ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે ખોટું કૃત્ય કરે છે ધાર્મિક એને આતંકવાદી કહે છે તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ જેણે મક્કા મસ્જિદના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી ડૂબાઈ છે એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના ડૂબાય એને ધ્યાને રાખી સીધી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાયદારી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાપુપુરા જુની ગાડી વિસ્તાર નો છે અને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે સિટી પોલીસ સ્ટેશન માં જે મુસ્લિમો નો જે આક્રોશ છે એ આક્રોશ જે દેખાઈ રહ્યો છે એના વિશે તમે શું કહેવામાં આવે આક્રોશ તો દેખીતો છે આક્રોશ તો રહેવાનો જ છે કારણ કે મક્કા મદીના એ અમારા માટે સૌથી પાક જગ્યા છે અને છે એટલે કોઈ વ્યક્તિને એની જો વેલ્યુ ખબર ના હોય તો એનો ફોટો કે વિડીયો નાખતા પહેલા દસ વખત વિચારવું જોઈએ કારણ કે આખા મુસ્લિમ સમાજ એ માથે મૂકે છે અને આવું ચલાવી લેવામાં નહીં આવે જે પણ વ્યક્તિ છે એની ધરપકડ કરવામાં આવે એને એના ઉપર અગાઉ પણ એવા ગુનાઓ થયેલા છે અને એને લીમ મસ્જિદનો પણ એવો વિડીયો નાખેલો છે અગાઉ એટલે આવા વ્યક્તિને પાછા કે તડીપાર પાર કરવું જોઈએ મુસ્લિમ સમાજની માગણી છે ट